હેલો મિત્રો, ભારત વિશે અમુક જાણવા જેવું આજે આપણે અહીં જોઈશું, જે તમને ગવર્મેન્ટ એક્ઝામમાં મદદરૂપ થશે. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. ભારત દેશ ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં એશિયા ખંડના દક્ષિણ ભાગમાં આવેલો દેશ છે. ભારત છ હજાર સો કિલોમીટરની સમગ્ર દરિયાઈ સરહદ ધરાવે છે. ભારતનું કુલ ક્ષેત્રફળ બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ને ત્રેસઠ ચોરસ કિલોમીટર છે. ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ બત્રીસો ચૌદ કિલોમીટર છે, જ્યારે પૂર્વ પશ્ચિમ લંબાઈ બે હજાર નવસો ને તેત્રીસ કિલોમીટર છે. ભારતનો વિસ્તાર ઉત્તરમાં કાશ્મીરથી લઈને દક્ષિણમાં કન્યાકુમારી સુધી તથા પૂર્વમાં ઉત્તરા અરુણાચલ પ્રદેશથી લઈને પશ્ચિમમાં ગુજરાતના કચ્છના રણ સુધી ફેલાયેલો છે. ભારત પોતાના સાત પાડોશી દેશો સાથે આશરે પંદર હજાર બસો કિલોમીટર લાંબી સરહદ ધરાવે છે, જેમાં પશ્ચિમ તથા ઉત્તર પશ્ચિમમાં પાકિસ્તાન, ઉત્તર પશ્ચિમમાં અફઘાનિસ્તાન, ઉત્તરમાં ચીન, નેપાળ અને ભૂટાન તથા પૂર્વમાં બાંગ્લાદેશ અને મ્યાનમારનો સમાવેશ થાય છે. ભારતની મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. કર્કવૃત ભારતમાં આઠ રાજ્યો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને મિઝોરમમાંથી પસાર થાય છે, એટલે કે ટોટલ આઠ રાજ્યોમાંથી પસાર થાય છે. ગુજરાત ભારતનું ગુજરાત રાજ્ય સૌથી લાંબો દરિયા કિનારો, જ્યારે ગોવા એ ભારતનો સૌથી ટૂંકો દરિયા કિનારો ધરાવતા રાજ્ય છે. ઉત્તર પ્રદેશ એકમાત્ર એવું રાજ્ય છે જેની સીમા આઠથી વધારે રાજ્યો સાથે જોડાયેલી છે. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ અને બિહાર, આમ ટોટલ આઠ રાજ્યો સાથે સીમા જોડાયેલી છે. ત્રિપુરા ભારતનું એકમાત્ર એવું રાજ્ય છે તેની ત્રણેય બાજુએ બાંગ્લાદેશની સરહદ આવેલી છે. રાજસ્થાન ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય છે, જ્યારે ગોવા એ ક્ષેત્રફળની દ્રષ્ટિએ જોઈએ તો સૌથી નાનું રાજ્ય છે. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય એ ઉત્તર પ્રદેશ રાજ્ય છે. લદ્દાખ ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો કેન્દ્રશાસિત પ્રદેશ છે, જ્યારે લક્ષદ્વીપ એ સૌથી નાનો કેન્દ્રશાસિત પ્રદેશ છે.
દિલ્હી જનસંખ્યાની દ્રષ્ટિએ સૌથી વધુ વસ્તી ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ છે, જ્યારે લક્ષદ્વીપ સૌથી ઓછી વસ્તી ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ છે. ગુજરાતનો કચ્છ જિલ્લો ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો છે, જેમાં ક્ષેત્રફળ સૌથી વધારે આવેલું છે. ભારતનો સૌથી નાનો જિલ્લો પોંડિચેરીનો માહે જિલ્લો છે. સંખ્યાની દ્રષ્ટિએ સૌથી વધુ નગર ધરાવતું રાજ્ય એ ઉત્તર પ્રદેશ છે, જ્યારે સૌથી ઓછા નગર ધરાવતું રાજ્ય એ મેઘાલય છે. ભારતનું સૌથી મોટું રણ રાજસ્થાન રાજ્યમાં આવેલું થારનું રણ છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયોથી નોલેજ મળ્યું હશે, તેથી તમે તમારા મિત્રોને પણ શેર કરી શકો છો. અને ચેનલ પર જો નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા અને સપોર્ટ કરવા બદલ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. તો મળીએ બીજા વિડીયોમાં.